પંદરસો બે ત્રણ ચાર પાંચ છ, પંદરસો ને છ રૂપિયા વૃંદાવન.
હાલ હાલ.
પંદરસો છ.
પંદરસો.
હવે આનું કયો ભાઈ? આના બાર પચીસ તેરસો રૂપિયા, તેરસો તેરસો દાદા તમારા કે તેરસો રૂપિયા એક વાર, તેરસો રૂપિયા બે વાર, તેરસો એક, તેરસો ને એક રૂપિયા, તેરસો ને એક રૂપિયા
તેરસો. જય કેમ જેમ કરે.
હાલ એકમાં આવી જાય, આવજો.
એ એમાં ને એમાં વૃંદાવન.
પાકા પાકા.
એકાવન રૂપિયા પાકા છે, એક હજાર એકાવન,
વાંધો નહીં દાદા, તમારે
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, એક હજાર ને તોતેર રૂપિયા એક વાર, તોતેર બે વાર, એક હજાર તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી, એસી, એસી રૂપિયા, એક હજાર ને એસી. ગોપાલ કોટન.
બોલો છે ઈ છે ભાઈ, જોવો એમ જોઈ લેજો. દિનેશ ડાયા કોળ હથપ દિનેશ ડાયા.
એની કાંઈ છે નહીં.
જો જે છે અહીંયા બરોબર,
કોઈ હારા વટ ન હોય.
હારો નબળો બધું ભેગું હોય છે, પેલે છેલ્લી નું બધું એમ નામ છે, ઈ દેખાય.
પહેલેથી છેલ્લે સુધી જો આ જે છે એ પ્રમાણે બધું ભેગું છે.
આ બે ત્રણ કારણે ઉપર હારી
અગિયારસો રૂપિયા,
પછા કરો.
છે અને બીજું ઈ રીતના છે.
અગિયાર પચાસ, એકાવન,
એક રૂપિયો નાખો દાદા.
બાવન, બારસો
અગિયાર બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, બારસો, બારસો એક, બારસો પચાસ, એકાવન, બાવન, બારસો ને ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, બારસો પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, તેરસો, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, તેરસો ને પંદર, સોળ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, તેરસો ને એકત્રીસ તમારા નથી.
પચાસ, ચોપન. જેના હોય ને આપી દે.
તેર એકત્રીસ ગોપાલ.
તેરસો એકત્રીસ.
તો આ ઓલું કરતો ને બખણી વાહન આવ્યો નથી, આવ આવી જાય એમ.
મારું હાથે કરી
દાદા કે આવી જાય કે.
કયું ગામ ભાઈ? આવું નવું એક હરખું ઠેઠું તે
હા, થઈ નથી.
રાણાવરાલ. બાર પચાસ, બારસો ને પચાસ રૂપિયા પાકા છે, બાર પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બારસો ને બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, તેરસો, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, તેર, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, તેર, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, તેરસો ને ત્રેપન.
ગેરંટી લઈ લેજો. પાકા પાકા.
ગણેશ.
તેરસો ત્રેપન.
આવું નવું ભાઈ એક સરખું ઠેઠું તે
ચાલીસ ટન આવતો.
બારસો રૂપિયા, બારસો રૂપિયા પાકા છે. બારસો એક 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર, બારસો ને અગિયાર રૂપિયા, બારસો ને બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી બાર એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર તેરસો ને સોળ સત્તર તેરસો ને સત્તર રૂપિયા તેર સત્તર ગણે અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો અગિયારસો ને એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ અગિયારસો ને વીસ રૂપિયા એક વાર બે વાર અગિયાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ અગિયાર ચોત્રીસ છે પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ અગિયારસો ને ચાલીસ રૂપિયા નહીં અગિયાર ચાલીસ બોલો બોલો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર અગિયારસો ને તોતેર રૂપિયા ગોપાલ કોટન.
બોલો બા, આમાં ખેડૂતનું નામ બોલો. આ બાજુ રમેશભાઈ ખાટાબા.
તેરસો તેરસો રૂપિયા પાકા છે.
પાકા.
તેરસો એક
મહેમાન છો, સાવરકુંડલા નથી હરાજીમાં.
તેરસો રૂપિયા તેરસો રૂપિયા એક વાર તેરસો રૂપિયા બે વાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ તેરસો ને પાંત્રીસ રૂપિયા તેરસો છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ તેરસો ને એકસઠ રૂપિયા ગણે.
તેરસો એકસઠ.
હે હા, કયું ગામ છે?
બુધાભાઈ તમારું છે આવું નવું એક સરખું છે તો ફૂલ જવાબદારી.
આ આ પ્રમાણે નીકળવું જો ટૂંકમાં.
એ આમાં ગેટ પાસ આપો ભાઈ, આમાં નામ લખાવો.
હા, એમ જોઈ લો, આ આ પ્રમાણે નીકળવું જો, મને ઈ ખબર પડે.
વીણી ભેગી છે, કોક મોળી ભેહી આવે. પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો પંદરસો રૂપિયા એક વાર
કરી નાખો, કરી નાખો.
પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા પંદરસો ને આઠ રૂપિયા અહીંયા પડખે ને
બે.
પંદરસો આઠ.
પડખે ગણે. હા
બોલો દા, આમાં નામ.
ફાતુભાઈ, એમાં વકલ છે કે પુરુષોત્તમ
આખો એક વકલ લે ભાઈ. બોલો.
કેટલા છે પોટકા?
હા, હાથ ફોટકા છે અગિયારસો રૂપિયા. અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો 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 રૂપિયા એક વાર, અગિયારસો રૂપિયા બે વાર, અગિયારસો રૂપિયા ગોપાલ કોટન.
દાદા બોલો બા, આમાં નામ બોલો, ખેડૂતનું નામ બોલો.
આખો એક વકલ ને બધી ગાડી એક હરખે.
એને ક્યાં છે?
હોમવર્ક કીધું ને એટલે હું કહું મારે
હવે આવે કેટલું બધો ભેગો
ભાવ એક. ઓકે, લાવો તો તું તો બધું.
પચાસ ટકા ઉપર આ અને હવે ચાર પાંચ ગાંહડી પાદરી ભમ્મર.
કયું ગામ? ગામ ગામ છે તો તો
અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો. આ બે સમજીને હાલવાનું, બે સમજીને અગિયારસો ને એક એક પચાસ, અગિયાર પંચાવન, અગિયાર છપ્પન, અગિયારસો ને છપ્પન રૂપિયા, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાર, તેર, ચોવીસ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એસી, અગિયારસો ને એસી રૂપિયા, અગિયાર એસી, અગિયારસો ને એસી રૂપિયા.
પંદરસો નો કપા ભેગો છે.
હા, ગોપાલ કોટન અગિયાર એક હજાર ને પચાસ.
આના ખેડૂત
આના ખેડો ભાઈ ક્યાં? આના ખેડો અહીંયા નામ લખાવો ભાઈ.
અહીંયા અહીંયા ખેડૂત ન્યા જાવ ને
ખેડૂત ક્યાં છે આમાં?
એક હજાર ને પચાસ રૂપિયા પાકા છે. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, ઓગણએસી, એક હજાર ને એસી.
નામ બોલો આમાં.
હા, જોવો જોવો, એકાશી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, અગિયારસો, અગિયારસો તમારા કોઈના નહીં. અગિયારસો રૂપિયા એક વાર, અગિયારસો એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, અગિયાર તેત્રીસ, તેત્રીસ રૂપિયા, અગિયારસો ને તેત્રીસ. ગોપાલ કોટન.
જૂના બોલો બા, આમાં નામ બોલો ખેડૂતનું.
અને તમે અહીંયા આવો.
હેઠ સુધી સાહેબ આને આ ગેરંટી, આમાં ક્યાંય ફેરફાર નીકળે જવાબદારી આપી.
જૂને એ ભાઈ
હા, જો આમ હોવું જોઈએ. ઠેઠ સુધી આની આ ફૂલ ગેરંટી એને.
હા, તો એટલે
મેં કહો ચૌદ પચાસ.
ચૌદ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચૌદસો ને તોતેર રૂપિયા, ચૌદ તોતેર, વૃંદાવન.
આપણે ફૂલ રાજસ્થાનનું
ચૌદસો તોતેર.
ક્યાં ભાઈ આના ખેડૂ? તમે ભાઈને નામ લખાવો ભાઈ.
પૈસા મારે વાપરવાના છે દસ તમારે હાલે જ લેજો.
આખું ટ્રેક્ટર બારસો, બારસો રૂપિયા પાકા છે.
વેચવા ગયા એ ભાવનગર છે, મારે દેવાનો છે.
બારસો, બારસો એક ભૈયા.
ભાવનગર.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ સોળ બારસો ને સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બારસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ
એટલે રહેવા દે લે. આ બે છે ધણું તું મારી આણે કાઢમાં
બાર પચાસ પચાસ રૂપિયા એક વાર પચાસ બે વાર બાર પચાસ ગોપાલ કોટન.
બારસો પચાસ.
પડી ગયું. ને મારું નામ લખે કે ખોટું નહીં થાય ભાઈ.
હવે આવી ગયા. દાદાને ખવડાવે એટલે મને નહીં ખવડાવે.
જવાબદારી ના એક હજાર ને પચાસ આરસી ના મેકો
એક હજાર ને પચાસ એકાવન એકાવન રૂપિયા ભાઈ સિગ્નેચર એક હજાર એકાવન.
આરસી
આ તો તમારું કીધું એક હજાર એકાવન તમારે નથી હજી. એક હજાર એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ અગિયારસો ને વીસ રૂપિયા અગિયાર વીસ ગોપાલ કોટન.
અમારા કાંટે આવે ને અમને ખબર છે લાઈન થાય.
હમ આ પોટકો જોઈ આવું ને આવું નીકળે ને ભાઈ બધું. હા, આવું ને આવું બધું.
શું કામ છે?
અગિયારસો રૂપિયા અગિયારસો પાકા છે અગિયારસો.
પાકા પાકા.
આવું નવું નીકળે બધે ગાંહડે. અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા અગિયારસો ને ત્રેવીસ અગિયાર ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ અગિયાર પિસ્તાલીસ તમારો નથી.
જોઈ લો, મેં કેમ નથી પૂછ્યું.
અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા એક વાર પિસ્તાલીસ રૂપિયા બે વાર અગિયાર છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અગિયાર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા અગિયાર સત્યોતેર.
ક્યાંય કોઈ યાર્ડમાં
હા
પણ તમારે પંદરસો ઠોકવા ગમે
હા એ સેલિંગ તમારી.
હા, એ તમારી.
બારસો રૂપિયા બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ તેરસો રૂપિયા એક રૂપિયો પચાસ એકાવન સિત્તેર એકોતેર સત્યોતેર અઠ્યોતેર એસી એકાસી તેર એકાસી તેર એકાસી ગણેશ.